જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનું નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે બટાકાની ખેતી વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બટાકા. તો અત્યારે આ બટાકામાં ફુવારા ચાલુ છે, એટલે કે પાણી પીવાનું ચાલુ છે. તો મિત્રો, અત્યારે બટાકાના દિવસો 1 મહિનો ને 10 દિવસ જેટલા થઈ ચૂક્યા છે. તો મિત્રો, બટાકા હજુ 1.5થી 2 મહિના ઊભા રહેશે. બટાકાની ખેતી મોટા ભાગે ગુજરાતના બનાસકાંઠાના જિલ્લામાં આપણે વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો મિત્રો, અત્યારે ઠંડીનું પ્રમાણ બહુ જ વધારે છે અને બટાકા માટે ઠંડીનું પ્રમાણ બહુ જ સારું કહેવાય, એટલે કે બહુ જ ઉત્તમ કહેવાય, કારણ કે ઠંડીના લીધે બટાકાનો છોડ બહુ જ મજબૂત બને છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. અમારો આ વિડીયો આ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો.